તો જૂનાગઢ પોલીસ તોડકાંડમાં તપાસ એટીએસને સોંપવામાં આવી છે. ડીજી વિકાસ સહાયે સમગ્ર કેસની તપાસ એટીએસને સોંપી છે. તો જૂનાગઢ પોલીસને કલંકિત કરતો તોડકાંડ હાલ ચર્ચામાં છે, જેને લઈ તપાસ હવે એટીએસ કરશે. કેરળના વેપારી પાસેથી પચીસ લાખ રૂપિયા માંગ્યા હતા, જે સમગ્ર મામલે હવે તપાસ શરૂ કરવામાં આવશે. એસઓજીએ કેરળના વેપારીનું બેંક ખાતું ફ્રીઝ કર્યું હતું. બેંક ખાતું અનફ્રીઝ કરવા પચીસ લાખની લાંચ માંગવામાં આવી હતી. તો કેરળના વેપારીએ જૂનાગઢ રેન્જ આઈજીનો સંપર્ક કર્યો હતો. રેન્જ આઈજીએ તપાસ કરી ત્રણ પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કેતન ઓઝા અમારી સાથે જોડાયા છે. કેતન, જૂનાગઢમાં જે પોલીસ તોડકાંડ હતો લાંચ કેસમાં, હવે સમગ્ર મામલે એટીએસ તપાસ કરશે.
ચોક્કસ ભાવિની, કે જે રીતે તોડકાંડ સામે આવ્યો છે, જેમાં S O G P I Arvind Gohil, Taral Bhatt P I અને એએસઆઈ દીપક જાની એમના નામ સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કેરેલાનો વેપારી છે તેમનું ખાતું બેંકમાં હતું, તેને ફ્રીઝ કર્યું હતું અને અનફ્રીઝ કરવાના રૂપિયા પચીસ લાખ રૂપિયા માંગ્યા હતા. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ ઘટના માત્ર એક એકાઉન્ટ પૂરતી નહોતી, પરંતુ ત્રણસો ને બત્રીસ જેટલા એકાઉન્ટ છે તેને સીઝ કરવામાં આવ્યા હતા અને તમામ લોકો પાસેથી છે તેમને રૂપિયાની માંગણી કરી હોવાનું તે અત્યારના સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટના લઈને જૂનાગઢના આઈજી નિલેશ જાજડિયાએ ડીજી વિકાસ સહાયને રજૂઆત કરી હતી અને એટીએસ દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને જે છે તે એટીએસ તપાસ કરશે હવે અને વિકાસ સહાય ડીજી જે છે તેમને એટીએસને તપાસ સોંપી છે. હાલ તો પોલીસ પીડામાં ચકચાર મચી છે. ખાસ કરીને જે રીતે તોડકાંડ કરવામાં આવ્યા બાદ ત્રણેયને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને ઊંડાણપૂર્વક તપાસ થાય તે માટેનો આ નિર્ણય જે છે તે ડીજી દ્વારા લેવામાં આવ્યો છે. જી.
આભાર માહિતી માટે.